નમસ્કાર. રાજ્યભરમાં ચકચાર જગાવનાર દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગા યોજના અંતર્ગત થયેલા કૌભાંડને મામલે પોલીસે અગાઉ મંત્રી બચુભાઈ ખાબડના બે પુત્રો સહિત અધિકારીઓ, કર્મચારીઓ અને અન્ય એજન્સીઓના સંચાલકો એમ કુલ અગિયાર લોકોની ધરપકડ કરી છે. કેટલાક જ્યુડિશિયલ કસ્ટડીમાં છે તો અમુક લોકો પોલીસ રિમાન્ડ ઉપર છે. ત્યારે તપાસ દરમિયાન આજે વધુ વધુ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ધાનપુર તાલુકા પંચાયતમાં એપીઓ તરીકે ફરજ બજાવતા ભાવેશ રાઠોડ, એમએસ ઓપરેટર સંજય બારિયા અને એજન્સી ધરાવતા જગદીશ બારિયાની પોલીસે ધરપકડ કરી દાહોદ સેશન્સ કોર્ટમાં રજૂ કરાતા નામદાર કોર્ટે આરોપી ભાવેશ રાઠોડના નવ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જ્યારે સંજય અને જગદીશના છ છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ઉલ્લેખનીય છે કે એકોતેર કરોડ રૂપિયાની ગેરરીતિની દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેમાં પાંત્રીસ એજન્સીઓના નામ સામેલ છે. તેમાંથી બે એજન્સી મંત્રી બચુભાઈ ખાબડના બે પુત્રોના નામે આવેલી છે, જે બંને મંત્રી પુત્રો અત્યારે પોલીસ રિમાન્ડ ઉપર છે. ત્યારે ધરપકડનો આંકડો લાંબો પહોંચે તેવું હાલ તો લાગી રહ્યું છે, તો બીજી તરફ વિરોધ પક્ષ પણ ગેલમાં આવી ગયો છે. મંત્રીના રાજીનામા સાથે બધા જ ગામોમાં તપાસની માંગ કરી રહ્યા છે.
મનરેગા લગત કેસની તપાસ અન્વયે આજરોજ અગાઉ અગિયાર જેટલા આરોપી પકડાઈ ચૂક્યા હતા. આજરોજ અન્ય ત્રણ આરોપીઓ, જેમાં ભાવેશ રાઠોડ, જગદીશ બારિયા અને સંજય બારિયા, આ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. સંજય બારિયા છે એમએસ ઓપરેટર છે, જગદીશ છે એ કંપની પ્રોપાઇટર છે અને ભાવેશ રાઠોડ છે તે એપીઓની ફરજ બજાવતા હતા. આ ત્રણેય લોકોને ધરપકડ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરતા ભાવેશને નવ દિવસના અને અન્ય બે લોકોને પાંચ દિવસ છ દિવસના રિમાન્ડ નામદાર કોર્ટે આપ્યા છે અને તપાસ હાલમાં ચાલુમાં છે.
ગુજરાત રાજ્યના પંચાયત મંત્રી બચુ ખાબડ સાહેબ એમના પુત્રો દ્વારા એજન્સી અંદર સેંકડો કરોડ રૂપિયા નાખી દેવામાં આવ્યા અને ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. શું સામાન્ય જનતા જૂઠી છે? શું ત્યાંના સરપંચો જૂઠા છે? કોંગ્રેસ પાર્ટીએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું, અધિકારીઓએ સ્થળ નિરીક્ષણ કર્યું છે, ત્યાં કોઈ રસ્તામાં કરેલા નથી, ત્યાં કોઈ ચેક ડેમો બનાવેલા નથી, ત્યાં કોઈ ખેતર લેવલિંગનું કામ કરેલ નથી, કશું જ કામ સ્થળ પર થયેલું નથી. બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધીની અંદર એમના એક છોકરાના એજન્સીની અંદર બસો ને અગિયાર કરોડ રૂપિયા નાખવામાં આવ્યા છે અને હજુ વીસ કરોડ સરકાર પાસે માંગવાની કોશિશ કરી રહ્યા છે, બિલો બનાવીને બેઠા છે. અને બીજી એજન્સીની અંદર બેતાલીસ કરોડ, એમના છોકરાની બીજી એજન્સીની અંદર બેતાલીસ કરોડ રૂપિયા એ લોકોએ લઈ લીધા છે. તો આ ત્રણ વર્ષની અંદર ત્રણથી સાત પંચાયતોની અંદર ત્રણસો કરોડની ઉપરાંતનું આ લોકોએ લોકોનું કરી નાખ્યું છે. બચ્ચુ ખાબડ મંત્રી અને એમના છોકરાઓએ કરોડો રૂપિયાનું લોકોનું કરી નાખ્યું છે અને એવું કહે છે કે ખોટો ઇલ્ઝામ છે. ખોટો ઇલ્ઝામ હોય તો શું એમના છોકરાઓ પર કેમ ફરિયાદ થઈ?
એમના છોકરાઓ કેમ સંતાતા ફરતા હતા? બરોબર છે. પોલીસ તંત્ર જૂઠું છે, સરકાર જૂઠી છે, ડીડીઓ સાહેબ જૂઠા છે, લોકો ત્યાંના જૂઠા છે, સરપંચો જૂઠા છે. સરપંચોએ કર્યું છે, શું કહેવા માંગે છે એમ? આગળ બી સાડા ચારસો કરોડનું હતું તો સગે વગે કરી નાખ્યું, સરકારે સગે વગે કરાવી દીધું. આ વખતે સગે વગે કરવા માટે આવી બાઇટો આપવા માટે આ મંજૂર થઈ રહ્યા છે, આવી ખોટી ખોટી બાઇટો આપી રહ્યા છે બચ્ચુ ખાબડ સાહેબ. ખરેખર સાચી દિશામાં આની તપાસ થશે અને સાચી દિશામાં ફરિયાદ વ્યવસ્થિત થશે અને આ હમણાં મોદી સાહેબ આવવાના છે એટલે આ આવા બધી બાઇટો આપે છે અને ભવિષ્યમાં આ લોકો છૂટી ના જાય એના માટે પોલીસ તંત્રને પણ હું વિનંતી કરવા માંગુ છું કે મજબૂત એફઆરઆઈ થાય અને લોકોના જે કરોડો રૂપિયા આ લોકોએ ચાવ કર્યા એ પાછા મેળવવામાં આવે અને એમની સંપત્તિ જપ્ત કરવામાં આવે એવી વિનંતી કરવા માંગુ છું. હર્ષદભાઈ નીનામા, દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.